નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઊભા છીએ એક ખૂબ સરસ મજાના વરિયાળીના પ્લોટમાં. તો સૌ પ્રથમ આજે આપણા ખેડૂત મિત્રનો પરિચય લઈએ અને ત્યારબાદ આજના વિડીયોમાં આગળ વધશું. આપનો પૂરેપૂરો પરિચય આપો.
પ્રવીણભાઈ ઝવેરભાઈ, ગામ રામગઢ, તાલુકો ધાંગધ્રા.
બરાબર, તમારું ગામ?
ફોન નંબર અઠ્ઠાણું બે બાવન છપ્પન નવ છ્યાસી.
બરાબર. પ્રવીણભાઈ, આ વખતે આપણે આ વરિયાળીનું વાવેતર છે એ કેટલા વીઘાનું કર્યું છે?
હમ નવ વીઘા.
નવ વીઘાની વરિયાળી વાવી છે.
હમ
બરાબર. કેટલા વર્ષથી તમે વરિયાળી વાવો છો?
વરિયાળી પહેલા વર્ષે જ વાવી મેં.
પહેલું વર્ષ છે વાવવાનું.
હમ
બરાબર. અને આ વખતે વરિયાળીની કઈ વેરાયટી તમે વાવેતર માટે પસંદ કરી છે?
નીલકંઠની
નીલકંઠની
રોહિણી.
રોહિણી વેરાયટી છે.
હમ
બરાબર. આ રોહિણી વેરાયટી તમે નીલકંઠની ક્યાંથી લાવ્યા હતા?
ધાંગધ્રા કિસાન ભવનમાંથી.
ધાંગધ્રા, ધાંગધ્રા કિસાન ભવન.
કિસાન ભવન.
બરાબર. આપનો પરિચય આપો.
કિસાન ભવન ધાંગધ્રા ડીલર છું.
હમ બરાબર
નીલકંઠ એગ્રી બાયોજીનનું આપણે કામ કરી અને મારી પાસેથી જ રોહિણી વરિયાળી એમને લીધી હતી.
બરાબર બરાબર. રોહિણી વરિયાળી એમ તમારી પાસેથી લીધી હતી.
મારી પાસે મહેન્દ્રભાઈ પટેલ.
તમારું નામ? મહેન્દ્રભાઈ પટેલ. બરાબર. તો પ્રવીણભાઈ, આ વખતે આપણે આ વરિયાળી વાવી તો પહેલેથી અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો કે ક્યારથી તમે એનું વાવેતર કર્યું હતું?
અગિયારમાંની પંદર તારીખથી.
અગિયારમા મહિનાની પંદર તારીખે વાવેતર કર્યું.
પંદર તારીખે. હમ
પાયાના ખાતર તરીકે શું નાખ્યું?
પાયાના ખાતર તરીકે બે અઢી થેલી ડીઓપી અને પિયત વખતે નાખ્યું છે યુરિયા પાંચ કિલો ઉમી અને છંટકાવમાં સ્વાધીન.
હમ બરાબર બરાબર બરાબર. અને આ જે રોહિણી વેરાયટી આપણે અહીંયા વાવી તો આનું બિયારણ તમારે કેટલું જોયું હતું?
મારે બિયારણ જોયું હતું છ પેકેટ.
છ પેકેટ, ચારસો ગ્રામના છ પેકેટ. આ નવ વીઘામાં જોયા હતા તમારે.
છ પેકેટ નવ વીઘામાં
બરાબર. અને આ વાવેતર તમે કેટલાની હારે કર્યું છે?
બા બાસઠના પાટલે.
બાસઠનું પાટલું રાખ્યું છે, એટલે બાસઠ ઇંચના પાટલે એક એક હાર કરી ગયા હતા ને.
હા, એક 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 એક
અત્યારે આપણે આ ખૂબ સરસ મજાનો ઊભો પાક જોઈ છે, તો આની ઉંમર શું કેવડો થયો?
ચાર મહિના પૂરા,
ચાર મહિના પૂરા. બરાબર. અને હવે કેટલા દિવસ આ પાક ઊભો રહેશે?
હજુ એક મહિનો.
એક મહિનો ઊભો રહેશે. બરાબર. અને પિયત તમે કેટલા ગાળે આપો છો?
પિયત બાર દાડે.
બાર દિવસે એક વખત પિયત આપી દો. ઓકે. અને આ રોહિણી વેરાયટી છે, નીલકંઠ એગ્રી બાયોજીની રોહિણી, તો આ વેરાયટી તમને ઓવરઓલ કેવી લાગી?
હમ
બીજી વેરાયટીઓની સાપેક્ષે તમને આમાં શું અલગ લાગ્યું?
બીજાની હરવડમાં છે પણ વવાય ખરી. આ
બરાબર. અને રોગ જીવાતમાં તમને કેવું લાગે છે?
રોગ જીવાતમાં કંઈ છે નહીં, કંઈ જ નહીં, કંઈ જ નહીં, કંઈ નહીં આવ્યું.
કાંઈ છે નહીં? ગળો, થ્રિપ્સ, કશી વસ્તુ નથી એવી? બરાબર. તમને ઓવરઓલ, તમે તો ઘણી બધી વેરાયટીનું વેચાણ કરતા હોય, તો ઓવરઓલ તમને આ વેરાયટી કેવી લાગે છે?
સારી છે વેરાયટી, બેસ્ટ વેરાયટી.
હમ બરાબર
ખેડૂતને વેચાણ કરવું હોય તો આપણે ખેડૂતને આપી શકીએ. સારી વેરાયટી તરીકે આપણે ખેડૂતને આપી શકીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બરાબર બરાબર.
અને પ્લસ જે આનું વાવેતર અમને કર્યું કાકાએ અત્યારે કે ભાઈ સાઠના પડદે એમને કર્યું એવું વાત કરી, તો સાઠ કરતાંય કદાચ હજી થોડુંક
હમ હમ બરાબર.
માન લો કે સારી જમીન હોય, આ તો એક પાતળી જમીનમાં વાયુ હોય,
હમ
પાતરી એટલે આ ટીટોડી બીજાના ખેતરમાં ઈંડા મૂકવા જાય.
આ મોરી જમીન છે, પણ કદાચ આથી સારી જમીન હોય તો બોતેરના ભરદે આનું વાવેતર કરાય.
બરાબર બરાબર. બોતેરના પડદે કદાચ આપણે આનું વાવેતર કરી તો પણ આના પાટલા અડી જાય એવી સ્થિતિ છે.
અડી જાય, અડી જાય
એટલે કે ખૂબ સારી ફૂટ ધરાવતી એક જાત કહી શકાય, બરાબર ને?
સો ટકા.
બરાબર. એના સિવાય તમને સારા કેરેક્ટરમાં શું લાગ્યું?
સારા કેરેક્ટરમાં બીજું શું, રોગ જીવાત એક તો ઓછી છે, જે
હમ
ચક્કરની સંખ્યા વધારે.
કાકા પછી ચક્કરની અંદર જે સંખ્યા છે, દાણાની સંખ્યા છે, જે અધર્સ વેરાયટીમાં જે અંદર માની લો કે જે ગેપિંગ આવે છે તો એ ટાઈપનું ગેપિંગ આમાં ઓછું હોય.
બરાબર. હા બરાબર. આમાં કોઈ ગેપિંગ નથી આવતું, એટલે કે જે આપણે દાણો ખોટો થવો જેને કહી,
હા, એનું પ્રમાણ ઓછું હોય,
દાણો ખોટો થવાનું પ્રમાણ ખૂબ ઓછું, બરાબર ને?
ઓછું.
તો ઓવરઓલ દરેક ખેડૂત મિત્રને વેરાયટી વાવવી હોય તો તમે એનું રિકમેન્ડેશન આપો?
સો.
બરાબર બરાબર. અને બીજી વેરાયટીઓનું પણ આપણે ઘણા બધા ખેડૂત મિત્રો વાવેતર કરતા હશો, બરાબર ને? તમે કાકા વરિયાળી વાવો છો, તો તમે જે વરિયાળીની વેરાયટી વાવી એની સાપેક્ષે તમે આ રોહિણી જોવો છો તો એમાં તમને શું ફેર લાગે છે?
આ મારા કરતાં સારી, મારા
સારી વેરાયટી છે.
કોવાળો ઓછો હે,
મંગલમ હે.
હમ
કોવાળો ઓછો હે દાણામાં.
એટલે આ સંખ્યાના જે દાડા છે ને આમાં નથી, એમાં હુકારો છે,
બરાબર બરાબર. આ દાણામાં જે
હુકારો આમાં કુંકુમ હજી.
કોવાળો ઓછો
છે ખોટા થવાની શક્યતા બરાબર, એવું આમાં ક્યાંય તમને જોવા નથી મળતું.
થઈ ગયા. હા.
દરેક દાણો જે છે એ ખૂબ સરસ ભરાવદાર. તમે આ દાણા અહીંયા જોવા ચક્કર બંધાય છે, દરેક દાણો ભરાવદાર થાય છે, સીધો દાણો થાય છે, ભરાવદાર થાય છે. એટલે કે માર્કેટમાં જ્યારે આપણે એને વેચવા જઈએ, એક તો દાણો ખોટો નથી થતો એટલે ઉત્પાદન તો આપણને પૂરું મળે જ છે, પરંતુ સીધો ચડકાટવાળો અને ભરાવદાર દાણો હોય એટલે જ્યારે તમે માર્કેટમાં વેચવા જાઓ ત્યારે પાંચ પૈસા આના વધારે મળે, ઉત્પાદન વધારે મળે અને સાથે જ જેનો ભાવ છે એટલે કે ડબલ બાજુનો ફાયદો તમને આ રોહિણી વેરાયટીમાં જોવા મળે. આપને આ રોહિણી વેરાયટી સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરજો કે જેથી આવતા વર્ષે જે જે ખેડૂત મિત્રો વરિયાળી વાવવાનું વિચારે છે એ આ રોહિણી વેરાયટી જોઈને એક વખત એક અખતરો એના ખેતરમાં કરે. ખૂબ સરસ ફૂટ, ખૂબ સરસ ચક્કરની સંખ્યા, પેટા ડાળીઓની સંખ્યા અને ભરાવદાર ચક્કર ધરાવતી આ રોહિણી વેરાયટી અહીંયા આ ખેતરમાં ઊભી છે. વધુ આપને કોઈ પણ પ્રકારની માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.
જય કિસાન.